મિત્રો, આપણને મત આપવાનો અધિકાર કોઈએ દાનમાં નથી આપ્યો. અનેક ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ જેવા અનેક યુવાનો ફાંસીના માચડે ચડ્યા ત્યારે મતનો અધિકાર મળ્યો છે. અનેક લોકોએ આંદામાન નિકોબારમાં કારાવાસ વેઠ્યા છે. લાખો ખેડૂતો, પશુપાલકો વર્ષો સુધી અંગ્રેજોની જેલમાં સડ્યા છે ત્યારે આપણને મતનો અધિકાર મળ્યો છે. અને આ મતના અધિકારનો ઉપયોગ આપણે ચૂંટણી વખતે કેવી રીતે કરીએ છીએ એ આપણી જાતને પૂછવાનું છે. આ બલિદાનથી મળેલો મત, જેલ વેઠીને મેળવેલો મત, કારાવાસ વેઠીને મેળવેલા મતનો અધિકાર આપણામાંના ઘણા ભાઈઓ માત્ર એની કિંમત પાંચસો ગ્રામ ગાંઠિયા કે પાંચસો ગ્રામ ભજીયામાં કરે છે. એમને સમજાવવાની જરૂર છે, એમને જગાડવાના છે. અહીંયા મંચ ઉપર બેઠેલા કોઈની કોઈ નાત નથી, કોઈ જાત નથી, કોઈ ધર્મ નથી. અમે ગુજરાતને જગાડવા નીકળ્યા છીએ, એક સારો વિકલ્પ આપવા નીકળ્યા છીએ. બાવીસની ચૂંટણીમાં તમને પણ તમારી વિધાનસભામાં એક તક હતી, કાંઈ વાંધો નહીં. એક તક કદાચ કોઈ કારણસર આપણે ચૂક્યા છીએ તો સત્યાવીસમાં બીજી તક આવે છે. અહીંયા બેઠેલો કોઈ નેતા પોતાની નાતનું જ કરશે એવો નથી, પોતાના ગામનું જ કરશે એવો નથી. અહીંયા બેઠેલો દરેક નેતા પોતાના સપનાનું ગુજરાત બનાવવા નીકળ્યો છે. જે ગુજરાત શિક્ષિત હશે, કોઈ બાળક શિક્ષણથી વંચિત નહીં હોય. એ ગુજરાત સમૃદ્ધ હશે, ચાહે ખેડૂત હોય કે નાનો વેપારી હોય, શાંતિથી પોતાનો કામ ધંધો કરતો હશે, એવું સમૃદ્ધ ગુજરાતનું સપનું લઈને નીકળ્યા છીએ. એ ગુજરાતમાં શોષણ નહીં હોય, ફિક્સ પગારના નામે, આઉટસોર્સિંગના નામે, કોન્ટ્રાક્ટના નામે કોઈનું શોષણ નહીં થાય એવું ગુજરાત બનાવવા અમે નીકળ્યા છીએ.